તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજ તો જો સવારના નવ વાગ્યાને રેડી થઈ ગયો. મમ્મી વહેલો ઉઠી ગયો.
સારું, રોજ વહેલું જ જાગવાનું.
હા, અને કાલ તો મેં કીધું એમ કે સપના હતી નહીં અને કઈ હલચલ થતી નહોતી, કે ઊંઘ આવતી રહી ને સુવાઈ ગયું.
કાલ કેમ મોટો થઈ ગયો? હા,
બાકી તે બે ત્રણ વાર ઉઠાડે. અને આજે તો પ્લાનિંગ સાથે બારી થોડી ખુલ્લી રાખી અને પડદો ખુલ્લો રાખ્યો, અંજવાળો પડે ને ઠંડી લાગે, ઉઠવું જ પડે, બીજું ક્યાં ઓપ્શન જ આવે.
એટલે અંજવાળ પડે, ખબર પડે.
એટલે સવાર સવારમાં એટલે વહેલો ઉઠાઈ ગયો. બાકી મમ્મી બનાવે ભાખરી, એને થોડુંક લેટ થઈ ગયું. એને એમ કે આજે મોડો ઉઠશે, તે એને ભાખરી ન બનાવી, ગરમા ગરમ ખવડાવું. હવે હું રેડી થઈને આવી ગયો છું અને મમ્મી ભાખરી બનાવે છે મસ્ત. ચાલો, ભાખરી આવી ગઈ છે અને સાથે ચા દૂધ, તો પેલા જમી લઉં. કોના હંતાડવા છે? એમ નથી હંતાડવા તારે. એમને આજ તે હેનું વેન કર્યું? આજ હું લીધું? આજ હું લીધું?
ચોકલેટ લોલીપોપ.
લોલીપોપ લીધો. અને આ માટી ક્યારે લીધી હતી?
દાદા લઈ દીધી.
ક્યારે? કેમ કેતો નથી આજે નવું લીધું એમ?
બાપા સીતારામ.
બાપા સીતારામ લીધી એમને. મેં તને પૂછ્યું કેમ કીધું નહીં તે?
મમ્મી
વાગ્યું ને? જો હેતાંશને જૂનું વાગ્યું તું નહીં
તો આ લોહી નીકળે ને એ ઉગડી જાય.
તો ઉખડી નહીં, દુઃખ છે તને. જીન્સ રેવા દે ને, રોજ એકનું એક જ જીન્સ પહેરે ઈ.
નો રૂખે.
એની સિવાય તે પેન્ટ પહેર્યું છે ક્યારે બીજું?
નથી ગમતા એ બધા બીજું બ્લેક લીધું.
કેમ નથી ગમતા? હાલ જમવા બેસી જા.
આવું છે, આવું કોણ મને આવું.
હેતે આજે મશીન આવી જાય અમારા સસરાનું, પણ રાત્રે બાર વાગે આવવાનું છે,
જવાનું ઉતારવા.
જવાનું છે ઉતારવા.
પપ્પા કાઢી તું.
મેં કીધું બે દિવસથી કે હું તને બતાવીશ બતાવીશ.
પપ્પા તમારે લે
મારે માને પણ હુકમ મારશો એ તો કે બધાને બધાને જો માર માને હુકમ મારશો એ તો કે. એનું કહેવાનું એમ છે કે આ બેલ્ટ નો કલર બ્લુ છે. એ તોડ્યું. હવે તું ગયો, હવે તું ગયો. દાદા પાસે વહી જાઉં કેમ?
લઈ જાઓ.
ત્યાં વાગ્યું છે એ પેન્ટ નો પહેરાય, દુઃખ છે પછી
મારું કે
લંગડો હાલશો પછી આખો દિવસ, ખબર ને? તને વગાડતા ન આવડે, હું વગાડું જો.
એક ગાડું.
આમાં ચાર્જિંગ કરવાના આવે. તો વટાણા બટેકાનું શાક છે, અડદિયો બનાવ્યો તો એ છે ને સલાડ છે.
લઈ અને લઈ જ ન દઉં, જોજે ને. તને છે ને કાલ કાલ સ્કૂલે લેવા આવી પછી કહેજો મને, દાદા લઈ જાઓ ને.
કાંઈ નહીં લઈ દેતા એને.
મામીને મોકલજો.
મમ્મીને તો કામે વહી ગયા.
મમ્મી તો નહીં લઈ દે.
તો મારા પપ્પાને મોકલજો.
એને નહીં મોકલું, હું જ આવે આવીશ અને તને કાંઈ લઈ જ.
તો કાકાને મોકલજો.
કાકા આ સુધી લઈ દીધું છે કઈ? સ્કૂલે થવાથી કાંઈ નહીં. ત્યાં બંદૂક ન એમ કોણ શીખવાડે છે?
પોલીસની જેમ નાખ, પોલીસ સામે નાખ.
હા, એ એમ જ.
હું જોઈને જ નાખ. એ તેમાં જોઈ.
કયા વીડિયો જોયું?
ઇંગ્લિશમાં હું તો
એમ નહીં, વરસાદ આવે છે તો પતંગ થોડા ઉડશે.
કોને લઈ દીધા?
ના જાય પચાસ
બે તો આમ પડ્યા છો હેતાંશ.
જો બે તો અહીંયા પડ્યા છે. તને એટલા બધા પતંગ લઈ કોણ દે છે? મને તીન જ સમજાતું.
દાદા લઈ દીધું.
દાદાને કી એક લઈ દેવાય ને
મેં કીધું તું એને.
તો રોયો હોઈશ. પણ દીકા વરસાદ આવે છે, મને તી થઈશ, તું ચગાવીશ કેમ?
આવે છે.
હા, તમને નથી ખબર?
નહીં.
જો વરસાદ આવે છે,
લો કેટલા બધા લાયા?
કઈ પલળતો નથી ને ઉપર?
આ કેટલા?
ઓહો, હજી આમાં બે છે જો, આમાં બે છે જો.
હા, નથી.
હમ.
જો રસ્તા ભીના થઈ ગયા.
જેટલા નવા પતંગ છે ને એમાં દોરી બાંધવાની છે.
દોરી બાંધો એને શું કહેવાય ખબર? કિન્ના બાંધો એમ.
એમ ન હોય
તો
એને ભેગી પતંગ કહેવાય.
મમ્મી ફટાફટ રસોઈ કરો, કન્ટેનર આવી ગયું છે અને આઠ વાગે પહોંચવાનું છે. ફોન આવી ગયો, સાત વાગ્યા. કન્ટેનર કઈ રીતના ખોલે ની તમને હું બતાવીશ આખો વિડીયોમાં. જો કે મારા લાઈફમાં પહેલો જ અનુભવ છે કન્ટેનર કઈ રીતના ખુલે જોવાનો. જો કે કાંઈ હશે જ લગભગ તો સીલ તોડશે એવું લાગે છે. ઓલું માર્યું હોય ને એ સીલ તોડશે, નજર સામે બધી પાર્ટીને ભેગી કરીને અને સાઈન લઈને સીલ તોડશે. જોવી આપણે કઈ રીતના કરે. હેતાંશ ને પપ્પા જોવો કિન્ના બાંધવા મેળા. હેતાંશ કાલે ઉડાડજે,
હાલે નહીં, દોરી બાંધી છે.
ખાલી દોરી બાંધવી છે.
એ તારે નો ફેરાય તો પડી જાય, તને દેખાય નહીં.
નો બધો દેખાય ને.
ચાલો ગાઈસ, તો જમી લીધું છે અને હવે સીધું જાઉં છું કન્ટેનર ખુલે ને ત્યાં, એટલે ત્યાં જઈને આપણે મળીએ. જો આપણા બે કન્ટેનર આવી ગયા છે અને સૌથી પહેલા કામ કરવાનું છે કન્ટેનર નંબરમાં બોક્સ નંબર ચેક કરવાનો, કે જે લખાયું છે એ જ આવ્યું તો એ ભાઈ ચેક કરે છે. હવે ક્રેન લાવ્યા છે અને આનું સીલ તોડીને એક મશીન બહાર કાઢશે. આની અંદર બે મશીન છે. જો સીલ તોડ્યું અને ટોટલ પાંચ સીલ આવે છે. જો આવું સીલ આવે, એકદમ કટોકટીમાં ભરેલા છે. જો આ બાજુ સેજે જગ્યા નથી, અહીંયા જગ્યા નથી ને ઉપર નીચે નથી. હવે આના સાથે બેલ્ટ બાંધીને ક્રેનથી પાછળ ખેંચી લે છે અને ટ્રકમાં ટાયરની નીચે આવી રીતના પાટિયા મૂકશે. જો બેલ્ટ બંધાઈ ગયો છે, હવે એકદમ સીધું ખેંચી લે છે. અને આપણા સાથે ઘણા બધા જોવાય આવી ગયા છે. જો આ બધા જોવે છે. જો નોર્મલ ઊંચું કરીને ખેંચી લીધું. અને હા, બંને મશીનમાં એકદમ જાડી પન્ની લગાવેલી હોય છે.
ત્યાં ઓલો બીમ મૂક્યો છે ને, ત્યાં તો રોડ આખો બેહી ગયો.
હા
હા, ત્યાં આખો અંદર તૂટી ગયો.
હા, એ ચોરસ ચોકઠું પડી ગયું. તો મિત્રો બતાવું, જો રોડ આખો બેસી ગયો. જો એ રોડ બેસે ને એ માટે નીચે પાટિયા મૂકી દીધા. બીક લાગે છે આખું મશીન બહાર નો વી આવે, બાકી થોડોક અવાજ આવશે. ક્રેન આખી પાછળ લેતા જાય છે ને આ ખેંચા જાય છે.
અંધારો ફૂલ છે, દેખાતો નથી, પણ આખા જ મશીનમાં કોથળે લગાવેલી છે. આટલી વસ્તુ જ્યારે ઇન્ડિયા પહોંચી ને ત્યારે ચેક કરી હોય કસ્ટમ વિભાગ, એટલે એટલું ખુલ્લું છે, બાકી આખામાં પેક છે. જો આ નીચેનું મશીન આપણું છે અને આ ઉપરનું ખુલી ગયું. આપણને કઈ એમ્બ્રોઇડરી ખબર ન પડે, પણ આ ઓઇલનું નવું આવ્યું એટલે જાણવા મળ્યું. આ ઓટોમેટિક ઓઇલ લે.
હેડ તો કાઢી જ.
આ બાજુ લાકડા ઉપર મૂક્યું ને બધા જો બોક્સમાં બધો સામાન છે, આ બાજુ છે અને અહીંયા એક બોક્સ છે. એવી રીતના ઘણો સામાન અંદર છે. હજી આ ક્રોસ ઊભું છે, ખેંચવાનું બાકી છે. ઉપર એ બોક્સ છે, એ પણ ઓલા મશીનના છે, આપણા મશીનના બધા બોક્સ નીચે છે. હવે ક્રેન પાછળ છે ને ત્યાંથી અહીંયા હું ઊભો છું ને ત્યાં લેશે, બાજુમાં લઈને બહાર ખેંચે છે. બતાવું તમને. જો એક્ઝેક્ટ બાજુમાં લીધી ક્રેન અને હવે ત્યાંથી એકદમ વચ્ચેથી પકડશે ને પછી બહાર ખેંચશે. અને હજુ મિત્રો મજા આવવાની છે વિડીયોમાં, કેમ કે આ મશીન આપણે બીજા માળે ચડાવવાનું છે. તો ઈ કઈ રીતના ચડાવે ને ઈ તમને બતાવું કે નાની એવી જગ્યામાંથી શટર જેટલી જગ્યા હોય એમાંથી આખું મશીન અંદર નાખવાનું. બહુ લાંબુ મશીન છે, તો વિડીયો જોયા કરજો. ચાલો આ મશીન પેલા નીચે તો ઉતારવી. મશીન ત્યાંથી પકડી રાખ્યું, ટ્રક આગળ લઈ લીધો એટલે નીચે ઉતરી ગયું. જો કમ્પ્લીટ મશીન ઉતરી ગયું અને નીચેનું મશીન આપણું છે, ઉપરનું બીજાનું છે. બંને મશીન આ સ્ક્રૂ થી જોઈન્ટ છે. એવી રીતના અહીંયા સ્ક્રૂ છે અને પાછળ સ્ક્રૂ છે. મિત્રો વીસ પચીસ મિનિટ પછી બંને મશીનને અલગ કર્યા અને હવે પેલું મશીન છે એ ઊંચો કરીને ઓલી બાજુ ટ્રકમાં મૂકશે. બસ જો આ મશીન મુકાઈ જાય એટલે આપણું મશીન પાછું ચડાવવાનું છે. ગાઈઝ ફાઇનલી આપણું મશીન ઊંચું થયું છે અને ટેમ્પો આવી ગયો છે. આ જે કાગળ છે ને એ કાઢી લેવાનું છે આપણે. ચાલો ગાઈઝ ફાઇનલી આમાં મુકાઈ ગયું છે, બસ જો સેટિંગ થઈ છે. હવે આપણે સીધા ખાતે જઈએ છીએ અને ત્યાં બીજા માળે ચડાવવાનું છે ને તો એ જોવી. ગાઈઝ ફાઇનલી ખાતે મશીન પહોંચી ગયું છે. એક ક્રેન અહીંયા છે, એક ક્રેન અહીંયા છે અને ત્યાં બીજા માળે અંદર મશીન લઈ જવાનું છે. મેન ટાસ્ક એ છે કે આ મશીન આની અંદર લઈ જવાનું છે, નાની એવી જગ્યા છે. જોવો તો મશીન ઊંચું કરી લીધું, વાર લાગે. ચાલો મશીન ઊંચું કરી લીધું ને ટ્રક નીકળી ગયો. મિત્રો જેટલા બોક્સ આવ્યા હતા ને બધા ખોલી ખોલીને બતાવે છે કે બધો સામાન આવી ગયો છે, તે બધા ચેક કરાવડાવ્યા. કપડું આપ્યું જો થોડુંક. એ પેલા આ મશીનને આમ ઊંધું કરવાનું છે, આવી રીતના આડું મૂકવાનું છે, તો જેક મારીને ઈ ફેરવે છે. આખું મશીન આ સ્કેટિંગ અને આ રોલ ઉપર ફેરવે. જેક લાગી ગયો એ સ્કેટિંગ મૂકી દીધું. જો સિમ્પલ ધક્કો મારીને આખું મશીન ફરી જાય, એકલો ધક્કો મારી લે. મશીન સામે મૂકવાનું છે, આ છે એ અહીંયા લાવવાનું છે ને ઓલો નવું આવે ને આમ આડું મૂકવાનું છે. આ મશીન તો જો ભાઈ પડી ગયો ભાઈ. ચાલો ફાઇનલી બીજું મશીન એ થઈ ગયું. ગાઈઝ હવે મેન મશીન ઉપર ચડાવે છે. ઓલો એક ભાઈ ઉપર રહે ને બધા ઈશારા કરે એ પ્રમાણે ઓલા ભાઈ ઊંચા લઈ જાય. એ બધું ઠીક. આ મશીન ફેરવવામાં અત્યારે જો અઢી વાગી ગયા છે.
અંદરની બાજુનો વિડીયો નથી બતાવતો, કેમ કે અહીંથી બહારથી બે ક્રેનનો ઉપયોગ કઈ રીતના થાય ને તમને બતાવવાનો છું. અંદર તો સીધું જ છે, બસ મશીન જાય છે. બે ક્રેનનો ઉપયોગ શું છે એ તમને બતાવું. જો બીજી ક્રેન આવી, બીજી ક્રેન આવી. હવે અડધું મશીન ત્યાં સ્ટોપ થઈ ગયું છે. બીજી ક્રેન થી પાછળની બાજુ જ પકડી રાખશે, પછી ઓલું છોડી નાખશે ને આ ક્રેન અંદર ધક્કો મારશે. એને ઉપર લાવીને હવે ચેકિંગ કરે છે કમ્પ્લીટ. એ જો વજન ખમી શકશે ને પછી આને છોડશે, ત્યાં સુધી નહીં છોડે. જો કમ્પ્લીટ હવે આ આના ઉપર વજન આવી ગયો અને આ તાર ઢીલા થઈ ગયા. જો હવે એને જો ઢીલું મૂકી, કેમ કે આ વજન ખમી શકે છે. એમ છે ખાલી પાંચ જ મિનિટનું કામ, પણ બ્રેક ક્રેનની જરૂર પડે, બાકી ફટાફટ થઈ જાય. આ ક્રેનની દોરી છોડી નાખી છે, હવે આના દ્વારા અંદર ધક્કો મારશે. ગાઈસ ફાઇનલી મશીન અંદર વહી ગયો છે અને જેમ કે એમ સેમ એમ જ રહેવા દેવાનું છે અંદર. અંદરની બાજુ આવી રીતના પાઇપ ગોઠવી દીધી છે, એટલે સીધું અંદર વી એવું ક્રેન છે ઉપર છોડી નાખ્યું.
આ છે સિક્વન્સ સામાન બધો, ચાઇનાનું કાપડ,
કોરું કાપડ છે, પ્લેન કાપડ, સેમ્પલ મારવાનું છે.
બહુ ઠંડુ. એ ફાઇલ આવી.
એ મસ્ત છે ફાઇલ. આ છે, પછી આ છે ટૂલ બોક્સ,
એ જોજો એમ કેમ ઓર્ડર. આ ચા પીવાનો કપ.
આ શું છે ખબર છે? આ શું છે ખબર? આગળ ઓલી પ્લેટ છે કે નહીં, એમાં ઓલું કરીને ઓઇલ ઓલી કરવાની.
ઓહો, અહીં જોજો એક સર્કિટ છે, અહીંયા અડાઈ ન જાય.
એ કાર્ડ છે, એડ કાર્ડ છે.
બોબિન કેસ ને એવું છે.
આ બધા બેલ્ટ ને
આના પ્રેશર ફૂટ, આના પ્રેશર ફૂટ જો,
બે આ આ વસ્તુ એક્સ્ટ્રા હશે બધું.
એક્સ્ટ્રા વસ્તુ બધી.
સોનો લાઈટ ને
પ્રેશર ફૂટ ડબલ ગુટકા આવે ને એટલે એક ટાઈમિંગ આમાં આવે, એક ગુટકો આ પ્રેશર ફૂટ હારે આવે.
એક ગુટકો એ છે અલગથી, ડબલ ગુટકા છે, ડબલ લીવર છે.
હા પણ એમ નહીં, આ છે ને એક એક ગુટકો તો આની હારે લાગે પ્રેશર ફૂટનો.
આ આ બધું અલગ અલગ સામાન.
નીચે તાર છે ભાઈ.
એ તો ધાગા પોરવાનો છે, ધાગા નાખવાનો તાર.
આમાં ધાગા નાખ.
તો મિત્રો રાતના ચાર વાગ્યા છે ને હું ઘરે પહોંચ્યો અને મેં તમને આખા જ વિડીયો બતાવ્યું કે કન્ટેનરમાંથી મશીન કઈ રીતના આવે અને કઈ રીતના આપણે ચડાવ્યું તે. કદાચ તમે એવું પહેલી વાર જોયું હશે, મેં તો પહેલી વાર જોયું. મેં મશીન કઈ રીતના ચડાવી જોયું હતું, પણ કન્ટેનર ઓપન થાય કેવી રીતના અને એમાંથી બહાર વસ્તુ કઈ રીતના કાઢી પહેલી વાર જોયું. અને બાકી મિત્રો વિશ્વનું સૌથી મોટું ઓફિસવાળું બિલ્ડિંગ ડાયમંડ બ્રુજ બાજુમાં જે વિડીયો છે ને એમાં છે, જોયા મજા આવશે. ને સુરતનું નવું એરપોર્ટ વાળો પણ વિડીયો એમાં છે, તો બંને વસ્તુ જોવા મળશે, જોઈ આવજો, મજા આવશે. બાકી આવતીકાલ સવારે નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.